ને હવન બેઠી હતી. કેને પૈસા કેને પાસે લીધા?
કોને? વિશાલ પાસેથી.
હા, તો વિશાલ દઈ દેવાનું છે.
વિશાલ હોય, વિશાલ હોય પર આમ જો કે મારે બસો.
સમજૂટ હતા.
એટલે એને
મેકલા થા સમજૂટ નો તો આપવો પડે ને મારે. તે કીધું તો કે આ મારા
એને પંદરસો ની માથે રૂપિયા હતા.
કીધું.
ફાડી ના વિશાલે ફાડી લઈ.
ઘેર પનીર બનાવવા માટે દૂધમાં ઉકાળો આવી ગયો છે. હવે આપણે એમાં સારી રીતનું હલાવીને જે કંઈ નીચે મલાઈ બલાઈ જામી હોય એ ફેરવી નાખવાનું છે.
એટલે વીડિયો ઉતારે.
અને હવે આપણે આમાં લીંબુ નાખીને દૂધને હલાવી નાખવાનું છે, એટલે પનીર તૈયાર થઈ જાય. તો આપણે આ એક લીંબુનો રસની રકેબી લીધી છે અને એમાં આપણે નાખી દઈશું અને પછી પાછું દૂધને હલાવવા માંડશે. ગેસ સાવ ધીમો રાખવાનો છે, એટલે આપણું દૂધ ફાટવા માંડશે. જો આપણે દૂધ ફાટવા માંડ્યું છે અને હવે પનીર બનવાની ફૂલ તૈયારીઓ છે. તો જુઓ, આ દૂધ આપણું ઉબાળા રે અને ફાટવા પણ માંડ્યું છે. દૂધ ભેંનું છે એટલે પનીર ઝાઝું નીકળશે. આમાં કેટલું પાણી હશે તે પણ આગળ નોખું પડી જશે. અને આપણે હલાવતા રહીએ એટલે પનીર નોખું પડી જાય. આ પનીર આપણું ફાટી ગયું છે.
હા,
જો આ ભેંનું દૂધ છે એટલે એટલું બધું પનીર નીકળ્યું છે.
બની ગયું છે. હા.
એક લીટર દૂધ, પોણો લીટર આમ તો પાણીનો ભાગ ઓછો હોય છે આમાં. પનીર હવે આગળ આપણે બહાર કાઢી લઈશું. બજારને ટક્કર મારી દે એવું પનીર બનશે આપણું.
આ આપણું પનીર બનીને તૈયાર થઈ ગયું છે. જોઈ લ્યો, આ ઘરનું ભેંસને દૂધનું પનીર. આ આપણી પનીર માટેની ગ્રેવી તૈયાર. આપણે એમાં નાખીશું પનીર.
કાંઈ નહીં, હા,
હવે આપણે આ ગ્રેવીમાં પનીર નાખી દીધું છે.